ભરૂચમાં 15 દિવસ માટે ઘર રહેવા આપ્યું તો ભેજાબાજ મહિલાએ કબજો કરી લેતા મકાન માલિકે લેન્ડ ગ્રેબિંગ એક્ટ હેઠળ ફરિયાદ નોંધાવી હતી. આખરે મકાન માલિકે કાયદાનો સહારો લેતા ભેજાબાજ મહિલા જેલ હવાલે થઈ હતી. ભરૂચ શહેરમાં અવારનવાર અનેક લોકો મકાન ઉપર કબજો કરી લેતા હોવાની ઘટનાઓ પ્રકાશમાં આવતી હોય છે. એવી જ એક ઘટના હાલ ભરૂચ શહેરના શેરપુરા ગામ ખાતે આવેલ ચિસ્તિયા સોસાયટીમાંથી પ્રકાશમાં આવી હતી. જે ઘટનામાં શિરીન નામની ઠગ મહિલાએ હું સૈયદ છું અને ડોક્ટર છું, મેં મકાન લઈ લીધું છે, 15 દિવસમાં દસ્તાવેજ થઈ જશે, ત્યાં સુધી અમને મકાન આપો એમ કહી મકાન રહેવા માંગ્યું હતું. તો મકાન માલિક અજીજભાઈએ 15 દિવસ માટે મકાન આપ્યું હતું. ત્યારબાદ 15 દિવસ બાદ મકાન ખાલી કરવાનું કહેતા શિરીન નામની મહિલાએ મકાન હજી 15 દિવસ માટે આપો એમ કહ્યું હતું. એક મહિના બાદ પણ મકાન ખાલી નહીં કરતા મકાન માલિક અજીજભાઈએ શિરીનને મકાન ખાલી કરી આપવાનું કહેતા શિરીન નામની ઠગ મહિલાએ તમારાથી થાય એ કરી લો, હું મકાન ખાલી નહીં કરું એમ કહેતા મકાન માલિક ચોંકી ગયા હતા. ત્યારબાદ મકાન માલિકે અવારનવાર આ ઠગ મહિલાને મકાન ખાલી કરવાનું કહેતા ઠગ મહિલાએ મકાન માલિક વિરુદ્ધ ખોટી ફરિયાદો કરી હેરાન પરેશાન કરવાનું ચાલુ કરી દીધું હતું. આ સમગ્ર ઘટના અંગે મકાન માલિક અજીજભાઈએ કાયદાનો સહારો લઈ 2023ની સાલમાં લેન્ડ ગ્રેબિંગની અરજી કરી હતી અને પોતાનું મકાન પરત મળશે ની આશાએ દર દર ભટકતા હતા. જો કે એક કહેવત છે કે હંમેશા સચ્ચાઈની જીત થાય છે, એમ મકાન માલિકની લેન્ડ ગ્રેબિંગ એક્ટની અરજી માન્ય રાખી ભેજાબાજ મહિલા વિરુદ્ધ કાર્યવાહી કરવા લેન્ડ ગ્રેબિંગ કમિટીએ હુકમ કરતા ગતરોજ ઠગ મહિલા શિરીન વિરુદ્ધ એ ડિવિઝન પોલીસ મથકે મકાન માલિકની ફરિયાદ નોંધાતા પોલીસે ફરિયાદ નોંધી ઠગ મહિલા શિરીનને ઝડપી પાડી આગળની વધુ કાયદાકીય કાર્યવાહી હાથ ધરી હતી.
મારું નામ અબ્દુલ અજીઝ છે. મારું મકાન ચિસ્તિયા ટાઉનશીપમાં આવેલ છે, જેમાં ભેજાબાજ મહિલા શીનબાન ઉપરના માળનો કબજો ઘણા સમયથી કરેલ હતો, જેના લીધે આજે લેન્ડ જેના લીધે મેં કલેક્ટર કચેરીમાં લેન્ડ ગ્રેબિંગની અરજી કરેલ હતી, જે અંગે ઘણા લાંબી લડત બાદ આજે અમને ન્યાય મળ્યો છે. જે અંગે હું અને મારો પરિવાર ભરૂચ કલેક્ટરશ્રી તથા એને લગતા અધિકારીઓ તેમજ ભરૂચ જિલ્લા પોલીસ તંત્રનો ઘણો આભાર વ્યક્ત હું કરું છું, જે જેમને સંપૂર્ણ નિષ્પક્ષ તપાસ કરી મહિલા શીરીન બાનુને જેલના સળિયા પાછળ ધકેલી આપી છે.